રૂપિયા 70 લાખની લેતી દેતી પ્રશ્ને ત્રણ લોકોને ગોંધીને માર મારવાના ગુનામાં જૂનાગઢ જેલ હવાલે થયેલા પોરબંદરના હિરલબા જાડેજાને શરતી જામીન મળ્યા છે, પરંતુ બીજી બાજુ તેમના ઉપર પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમનો ગુનો નોંધાયો હતો. તેથી એ ગુનામાં હજુ હિરલબા જેલ હવાલે થઈ શકે છે. પરંતુ પોલીસ દ્વારા કેટલીક મહત્વની વિગતો સમયસર જાહેર કરવામાં આવી નથી. તેથી પોલીસને અત્યાર સુધીની નિષ્ઠાની કામગીરી બાદ હવે વર્તમાન કામગીરી અંગે અનેક સવાલો ઊભા થયા છે અને પોલીસ આરોપીઓનું મોઢું ખોલાવીને માહિતી બહાર લાવે તે પહેલાં પોલીસે જ મોઢું સીવી દીધું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. 70 લાખના પ્રકરણમાં મળ્યા શરતી જામીન. મિત્રો, હિરલબા જાડેજાના 70 લાખ લેતી દેતી પ્રકરણમાં કુચડી ગામના ત્રણ લોકોને ગોંધી રાખવાના નોંધાયેલા ગુનામાં હિરલબા જાડેજાના ગઈકાલે શરતી જામીન મંજૂર થયા હતા. કુચડીના ભનાભાઈ ઓડેદરા અને તેમના પરિવારના સભ્યોનું અપહરણ કરી ધાક ધમકી આપી માર મારી કોરા ચેકમાં સહી કરાવી દાગીના પડાવવાના ગુનામાં હિરલબા જાડેજા, હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા તથા અજાણ્યા 4થી 5 ઇસમો સામે ગુનો નોંધાયો હતો, જેમાં કોર્ટે તેમના પર સોમવારે શરતી જામીન મંજૂર કર્યા છે. પરંતુ સાયબર ક્રાઇમના ગુના અંતર્ગત તેમનો જેલવાસ યથાવત છે. સાયબર ક્રાઇમના ગુનામાં બે આરોપીઓ ઝડપાયા હતા. 70 લાખની લેતી દેતી પ્રશ્ને અપહરણ અને સુરજ પેલેસ બંગલે ગોંધી રાખવાના ગુનામાં પોલીસે જ્યારે હિરલબા જાડેજાના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન હાથ ધર્યું ત્યારે કેટલીક બેંકના દસ્તાવેજો સહિત મિલકતોના દસ્તાવેજો મળી આવ્યા હતા અને બેંક એકાઉન્ટ વિશે તપાસ કરવામાં આવતા સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીએસઆઈ વીઆર ચાવડાની તપાસમાં એવું ખુલ્યું હતું કે કોટક મહિન્દ્રા બેંકના 14 જેટલા શંકાસ્પદ ખાતા પોરબંદરમાં હિરલબા સાથે સંકળાયેલા હોય તેવા લોકોના મળ્યા હતા, જેમાં 5 જેટલા ખાતામાં સાયબર ક્રાઇમના ગુનામાં છેતરપિંડીથી મેળવેલ 35,70,000 જેવી રકમ આ ખાતામાં ટ્રાન્સફર થઈ હતી અને ટૂંકા ગાળામાં ખુલેલા 14 ખાતામાંથી 10 ખાતાનું એડ્રેસ હિરલબા જાડેજાનું નિવાસસ્થાનનું હતું. તેથી બેંક મેનેજરના નિવેદન બાદ પોલીસે હિરલબા જાડેજા સહિત 6 શખ્સો સામે સાયબર ક્રાઇમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો, જેમાં હિરલબા જાડેજા તથા તેમના માણસો હિતેશ ભીમા ઓડેદરા, પાર્થ સોનગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને હિરલબાના ડ્રાઈવર રાજુ મેર તથા અન્ય તપાસમાં ખુલે તે લોકોએ પૂર્વ આયોજિત કાવતરા રચી ગરીબ લોકોની જાણ બહાર બેંકમાં ખાતા ખોલાવી સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોના ખાતામાં રૂપિયા જમા કરાવ્યા હતા.